નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદ રિવરફ્રન્ટ પર હચમચાવી દેતો બનાવ, માતાની તરતી લાશ સાથે ચોંટી રહી 2 વર્ષની બાળકી. જી હા મિત્રો, અમદાવાદના રિવરફ્રન્ટ પર પિકનિક સ્પોટ સાબરમતી રિવરફ્રન્ટ પરથી હચમચાવી દેતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. શુક્રવારે 2 વર્ષની બાળકી સાથે માતાએ નદીમાં ઝંપલાવ્યું હતું, જેમાં માતા અને બાળકીનું બંનેનું મોત નીપજ્યું છે. પરંતુ માતાની તરતી લાશ સાથે બાળકી ચોંટી રહેલા વિડીયો હૃદયસ્પર્શી બની રહ્યા છે. જી હા મિત્રો, શુક્રવારે 15 ઓગસ્ટના રોજ ઉસ્માનપુરા બગીચા પાછળ સાબરમતી નદીમાં એક મહિલા પોતાની નાનકડી બાળકી સાથે હાથ પકડીને પડતું મૂક્યું હતું. આ બાદ ફાયર બ્રિગેડે કોલ કરતા ટીમ ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુ કર્યું હતું. માતા ડૂબી જવાના કારણે મોત નીપજ્યું હતું, જ્યારે બાળકી સીપીઆર આપતા તેનો બચાવ થયો છે. જો આ ઘટનાને કેટલાક કલાક બાદ બાળકીને સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. માતાએ બાળકી સાથે નદીમાં કેમ પડતું મૂક્યું? આ મહિલાએ કેમ આવું પગલું ભર્યું? તે મામલે અમદાવાદ પોલીસે તપાસ શરૂ કરી રહી છે. જોકે આ વિડીયો હચમચાવી દે તેવા છે. જી હા મિત્રો, પોલીસે તપાસ હાથ સામે આવ્યું છે કે મહિલાની ઓળખ 38 વર્ષીય પિંકીબેન રાવત હોવાનું ખુલ્લું થયું છે, જેમણે 2 વર્ષની દીકરી સાથે નદીમાં ઝંપલાવ્યું હતું. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.